તેડાગર માટે અમને અપીલમાં બોલાયા હતા ગ્રામજનોને, તો ગ્રામજનોને અમારે સાંભળતા નથી, ખાલી ઉમેદવારને જ સાંભળ્યું છે અને પછી તો એમને જાવ છે કે તમારું કામ પતી ગયું. અમે રજૂઆત અમારી સાંભળતા જ નથી.
અ, અ, તમારી ક્વેરી શું હતી કાગળમાં?
માં એમ અ, અ, પંચાયત અમારી ગ્રુપ ગ્રામ પંચાયત છે, અંબાસર પંચાયત, અને અમારા કેસરપુરામાં ખાલી જગા હતી. કેસરપુરાના અંબાસરમાં બે કિલોમીટર અંતર છે, તો અંબાસરમાં મેરિટમાં જાહેર કરીને અમારા ગામની સ્થાનિક ઉમેદવાર લીધો જ નથી.
નમસ્કાર મેડમ, એક મિનિટ.
આજે આજે જે અ, વાંધા અરજી માટે બોલાવ્યા છે, તો અપીલ એટલે શું અને આ વાંધા અરજી માટે બોલાવ્યા તો વાંધા એમ સાંભળવાનું કેમ નથી આવી?
બધાને સા- વાંધા અરજી માટે બોલાયેલા એ બધાને સાંભળવામાં આવ્યા છે.
તો આ લોકોને તો રજૂઆત છે કે કોઈને સાંભળવામાં જ આવે નથી.
બધાને સાંભળવામાં આવ્યા છે.
એટલે આમાં શું શું હોય છે, શું પદ્ધતિ છે અને શું જોગવાઈ કરેલી છે?
અપીલમાં જે લોકોને બોલાયા હતા, માની લો કોઈને રિજેક્ટ કર્યા હતા, એમને આપણે કારણો આપેલા છે, કયા કારણથી રિજેક્ટ થયા છે, અને એમને અહીંયા ઓનલાઈન એમનું ફોર્મ પણ બતાવવામાં આવ્યું છે.
તો આ લોકો તો એલસી એલસી નો કોઈ પ્રોબ્લેમ હોય, એલસી એલસી દાખલ એલસી એલસી અપલોડ નથી કરતો, એલસી માટે કેમ નથી?
એક જ મિનિટ, એક જ પાછળથી ના લઈ શકો.
હે બેન? એલસી અપલોડ એલસી અપલોડ કરેલું છે તો કેમ એ લોકો તમારી એલસી
એલસી ના વેરિફિકેશન માટે પાર્ટી આવી છે અરજદાર, તો એમને કેમ માન્ય રાખવામાં?
કોઈ વાત સાંભળવા તૈયાર નથી.
તૈયાર.